નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhavnagar શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બી વિંગમાં પાણીનો ટાંકો અચાનક ધડાકાભેર ફાટ્યો હતો. જો કે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ટાંકો ફાટવાના કારણે વ્યાપક નુકસાન થયું છે. જો કે હાલ બે દિવસની રજા હોય, નવો ટાંકો બે દિવસ આવી શકે તેમ ના હોય, જેને લઈ લોકોને પાણીની પરેશાની ભોગવવી પડી રહી છે. જેને લઈ સ્થાનિક લોકોએ આક્રોશ વ્યક્ત કરતા નબળી ગુણવત્તાવાળા ટાંકા મૂક્યા હોવાના આક્ષેપ કર્યા છે.
બધી બધું લઈ લે. ક્યાં છે બધું? આમ ઉડ્યું છે. એક જાતનો બોમ્બ આ બ્લાસ્ટ જ થઈ ગયો છે બોમ્બ. આ ઉપર પછી કોઈ નથી બોલાવ્યા, ઉપર કોઈ નથી બોલાવ્યા, આ ઉપર કોઈને. અત્યારે હું
પહેલાં તમારું નામ છે?
મારું નામ મહેન્દ્રભાઈ ડોડિયા, પ્રધાનમંત્રી આવાસ યોજના પ્લોટ નંબર અઠ્યાવીસ, Subhashnagar, wing number B wing B wing. અમારા પાણીનો ટાંકો તમે જોઈ શકો છો કે ફાટી ગયો છે. અવારનવાર રજૂઆત કરેલી છે. આ પહેલાં પણ અઠ્યાવીસ ટાંકાની એ લોકો સર્વે કરી ગયા બીએમસી, હજી સુધી ઓલા નથી આવ્યા. અને આ ગુણ નબળી ગુણવત્તાના ટાંકા નાખેલ છે. અને અત્યારે અમે આ બે દિન રજા છે, તો અત્યારે અમારે પાણી વગરના બધા ક્યાં જશે? તો તંત્ર અમારે તાત્કાલિક આનું નિવેડો લાવે બીએમસી, એવી અમારી રજૂઆત છે.